વડોદરા જિલ્લામાં વિકાસ અને રોજગાર સંબંધિત મહત્વપૂર્ણ જાહેરાતો કરવામાં આવી છે. સાવલી ખાતે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા રૂપિયા છસો સુડતોતેર પોઈન્ટ ચુમ્માલીસ લાખના ખર્ચે નવનિર્મિત એસટી ડેપો અને આધુનિક વર્કશોપનું લોકાર્પણ રાજ્યમંત્રી કલ્પેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું. આ ડેપો શરૂ થતાં સાવલી અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોને વધુ સુવિધાસભર અને સમયબદ્ધ જાહેર પરિવહન મળશે. સમગ્ર પ્રસંગે સાવલી અંબાજી મંદિર નવી બસ રૂટની લીલી ઝંડી આપવામાં આવી હતી, જેથી ધાર્મિક પ્રવાસ વધુ સરળ બનશે. બીજી તરફ નિઝામપુરા સ્થિત National Career Service Centre of for Women ખાતે સત્તર ફેબ્રુઆરીએ દિવ્યાંગ મહિલાઓ માટે રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અઢારથી પાંત્રીસ વર્ષની લાયક ઉમેદવાર બહેનોને ભાગ લેવા અપીલ કરવામાં આવી છે.